What's up guys, and welcome back to my new blog video. હિમાલિયા મોલમાં આવ્યા છે બોલિંગ રમવા માટે. માં જવાનું ફન ઝોનમાં. 8 બોલ. કમબેક કર્યો શુભમભાઈ. અરે અરે શુભમભાઈ, શુભમભાઈ ના હાઈએસ્ટ છે. હવે લાસ્ટ ચાન્સ છે, બે ટાઈ થાય છે. હું તો હારી ગયો હું યુવરાજ. Last guys, last. ઓ શુભમભાઈ વિન, જીતી ગયા શુભમભાઈ વિન. બોલિંગ રમીને આવી ગયા છે નીચે, મજા આવી ગઈ. શુભમભાઈ વિનર થઈ ગયા, આરુષ બીજો નંબર અને હું ત્રીજો નંબર. હારી ગયો એમ ટૂંકમાં. આ મોલ.
ભાઈબંધ મળી ગયા છે.
ટ્રેન આવી ગઈ.
પેલા બધા હફીઝા મગાવ્યો, મેં દાદી વડાપાવ મગાવ્યો. ગાઈઝ, આ પીઝા શું? હફીઝા પીઝા અને આ વડાપાવ સાદો સિમ્પલ. અમે લોકો એમને એમ અત્યારે તો મેચ રમી રહ્યા અહીં. આજે પ્લેયર વધારે છે, નકર તો બહુ ઓછા હોય. આ એફપીએલ છે એટલે તૈયારી કરતા હોય બધા. અને હમણાં લાઇટ બાઇટ ચાલુ કરશે એવું લાગે. હા હા હા, થઈ ગઈ આ લાઇટ બાઇટ. આ તો એમને એમ રમી છે. હમણાં આઈપીએલ ચાલુ થાય, એફપીએલ ત્યારે કરશે ચાલુ. ગાઈઝ, આજે ખાવામાં બનાવ્યું ઇડલી ને સંભાર. વાસી જો આ સંભાર અને ઇડલી. ઇડલી तू ये किसने बनाया? ये क्या है, तेरे को पता है क्या है? ઇડલી. હાઉઝી કરીને ગેમ હે, એવડી રમાડે હે. અત્યારે પબ્લિક જો ઘણી બધી થઈ ગઈ.
ભાઈ, થોડી ખુરશીઓની 13 નંબર, 74 નંબર, 74 નંબર. ભાઈ, પેનની વ્યવસ્થા કરી દેજો નંબર ચેકવા માટે.
આખો ફૂલ ફેમિલી.
બધા પેનોની વ્યવસ્થા કરજો.
કરી દેવાનું કે ટીક કરી દેવાનું.
પેન ના હોય.
મારા આવા નંબર છે.
તમારી ને એક વખત મારી.
એ આજા. હાઉઝી રમે બધા. આજા કિટ્ટુ, તેરે કો ખેલના હે?
ભાઈ, હવે બધા જે પ્લેયરો
ગાઈસ, બે નંબર જ બાકી રહ્યા, આને એક જ બાકી રહ્યો 82, આને બે નંબર બાકી રહ્યા.
ત્રણ બાકી છે.
ત્રણ બાકી. આમાં બિલાડી રમાડે છે.
ના, એવો બધાને બીક લાગતી તો અડતો નહીં. હા, તો વાંધો નહીં.
મને તો યાર બીક લાગે.
ભાઈ, મેચ રમતા રમતા બિલાડી પણ આવી ગઈ છે, એન્ટ્રી આપી છે.
की गेंद ध्रुव को लेफ्ट साइड में अच्छा शॉट मारा। बादशाह एक रन लिया। स्कोर बढ़ता हुआ 125 रन बादशाह को और अच्छा शॉट रविंद्र भाई।
બરાબર, એ આવો, બરાબર વચ્ચે જતો ને, વાંધો નહીં. હું.